સહારા દરવાજા ખાતે આવેલા ફુદીના વાડી નવયુવક પ્રગતિ મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન અનોખી રીતે કરવામાં આવ્યું હતું, જેમાં સુરત સહિત દેશમાં મંગળવારના રોજ બાપાના વિસર્જન કાર્ય ચાલી રહ્યું હતું, ત્યારે તેની પૂર્વ સંધ્યાએ ફુદીના વાડીના આયોજકો દ્વારા શંકર ભગવાન અને ગણેશજીની સ્તુતિ રજૂ કરી હતી.
મારું નામ પિન્ટુ કોસાડિયા છે અને હું સહારા દરવાજા ફુદીનાવાડી વિસ્તારમાં આવું છું. અત્યાર સુધીમાં સુરતની સ્વાદપ્રિય જનતાને ખાલી ખાવા માટે જ યાદ કરતા હતા, પણ મુંબઈની સાથે સાથે સુરત પણ હવે ગણેશ ઉત્સવ સમિતિનું સુંદર આયોજન કરીને સુરતમાં નહીં, ભારતમાં નહીં, પણ પૂરા વિશ્વના ખૂણે ખૂણે નામાંકિત અને પોતાનું પ્રસિદ્ધિ નામના મેળવી ચૂકી છે. એ ખરેખર એક પ્રશંસાને પાત્ર છે, કારણ કે ગણેશ ઉત્સવ એ ખાલી એવું કહેવામાં આવતું કે મુંબઈવાળા જ કરી શકે, પણ હવે સુરતના લોકો પણ ગણેશ ઉત્સવ આટલો સુંદર રીતે આયોજન કરીને સુરતમાં નહીં પણ આખા દેશમાં નહીં, આખા વિશ્વના ખૂણે ખૂણે નામ એમનું પ્રસિદ્ધ થઈ ગયું. એ બધે હું મારા કાર્યકર્તા મિત્રોને એકવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much, thank you so much, thank you so much.
ફુદીનાવાડી યુવક મંડળ દ્વારા સુંદર મજાનું આયોજન કર્યું છે. એમના જે આયોજકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે જ્યારે કાલે ગણેશ વિસર્જન થવા જઈ રહ્યું છે, ત્યારે એમની પૂર્વ સંધ્યા એટલે રાત્રિએ જે રીતે અહીંયા માહોલ બન્યો છે ફુદીનાવાડીમાં, એ એકદમ સરસ મજાનો માહોલમાં જે રીતે આયોજકોએ જે મેનેજમેન્ટ કર્યું છે અને અહીંયા શંકર ભગવાનની અને ગણેશજીની જે સ્તુતિ રજૂ કરવામાં આવી છે, તો આ સમગ્ર ટીમને હું કરંજ વિધાનસભા વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.